એકવીસ તારીખે, ગત એકવીસ તારીખે જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર આ ગુના અ, દાખલ કરવામાં આવેલો. તો એ ગુનાની અ, જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય એ જે આરોપી પકડાયેલા હતા, ચીટિંગનો ગુનો હતો બેઝિકલી. આ ચીટિંગના ગુનાના આરોપીના અ, બે આરોપી પકડાયેલા હતા આપણી પાસે, ભરતભાઈ અને વિરલભાઈ. ઉપરાંત બીજા ઘણા બધા અન્ય આરોપી હતા, એમની તપાસ ચાલતી હતી. આ આના અ, કોણ- અ, ક્યાં છે એની શોધખોળ દરમિયાન અ, જે લગભગ સાત આઠ આરોપી હતા એમાંથી રાજવીર પરીખ ઉર્ફે ઇલિયાસ અજમેરી અ, કરીને જે આરોપી છે એની પણ એ મુખ્ય સૂત્રધાર છે. તો એ મુખ્ય સૂત્રધારના ઘરની ઝડતી ચાલતી હતી, એના પરિવારના અ, માણસોની પૂછપરછ ચાલતી હતી. એ દરમિયાન અમને ધ્યાને આવ્યું કે એણે કોઈક મુદ્દામાલ આ ગુનાને લગતો અથવા તો એની પાસે જે પણ આ બધા જે આ આ ગુનાહી પ્રવૃત્તિ કરી છે એને લગતી કોઈક એના ડોક્યુમેન્ટ્સ એણે એના ભાઈના ઘરે મોકલ્યા છે. એટલે આ ઇલિયાસ અજમેરી જે મુખ્ય આરોપી છે એનો ભાઈ છે ઇદ્રીસ અજમેરી. એ છે- એ ઇદ્રીસ અજમેરીના ઘરે આ આણે જે જે પણ મુદ્દામાલ સંતાડ્યો હતો, જે ગુનાના કામે છે, એ આ પોલીસને ધ્યાને આવતા એના સર્ચ એન્ડ સીઝર ઓપરેશનની અંદર અમારે ધ્યાને આવ્યું. સર્ચ એન્ડ સીઝર ઓપરેશન દરમિયાન ધ્યાને આવ્યું કે આ એક ચલણી નોટો છે. લગભગ એણે અ, ભારતીય અ, બચ્ચા બેંક લખાણ કરેલી પાંચસોના દરની એક કરોડ બાસઠ લાખ રૂપિયાની ચલણી નોટો, સાથે સાથે નકલી સોનાના બિસ્કિટ, એટલે કે લગભગ એકાવન જેટલા બિસ્કિટ હતા અને જેનું અ, વજન ગણીએ તો બે કિલો અને નવસો ગ્રામ જેટલું થાય છે. આ બધું એણે અ, એના નાના ભાઈના ઘરમાં સંતાડવાનો પ્રયત્ન કરેલો, અ, કારણ કે આ એની એમઓ રહેલી હતી. આજે આગળનો જે ગુનો આપણે દાખલ કરેલો છે ને એની અંદરની એમઓમાં આ બધી વસ્તુ એનો ઉપયોગ કરતો હતો. નકલી સોનું, નકલી ચલણી નોટોનો ઉપયોગ કરી અને પછી લોકો પાસેથી ઠગાઈ કરવી, ચીટિંગ કરવી, એ બધા એના એમઓ રહી છે. અગાઉ પણ આ જે અ, અ, ઇલિયાસ અ, અજમેરી છે એના વિરોધમાં ગુનાઓ દાખલ થયેલા છે. આ એક નવો ગુનો અમારા ધ્યાને આવતા દાખલ કર્યો છે અને એની આ સર્ચ એન્ડ સીઝર ઓપરેશન હતી એની અંદર અમારે આ ઘટના ધ્યાન આવી છે. એટલે અમે આ.